આપનું સ્વાગત છે. આજે આપણે આપણા ઘર એટલે કે પૃથ્વી અને તેના વિશાળ પરિવાર સૌર પરિવારની એક ઊંડાણપૂર્વક સફર પર નીકળવાના છીએ.
નમસ્કાર.
આપણો આજનો સ્ત્રોત છે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ જીએસસીઈઆરટી દ્વારા પ્રકાશિત પાઠ્યપુસ્તકનું એક પ્રકરણ.
હા, જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે પાયાનો સ્ત્રોત ગણાય છે.
બિલકુલ. અને આ ચર્ચા ખાસ કરીને જે ઉમેદવારો ગુજરાત સરકારની ભરતી પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે એમને ધ્યાનમાં રાખીને જ છે. આપણો હેતુ એકદમ સ્પષ્ટ છે કે આ પ્રકરણના દરેક નાના મોટા મુદ્દા, દરેક આંકડો, દરેક વિગતને બરાબર સમજી લેવી.
કારણ કે પરીક્ષામાં ક્યાંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે.
બરાબર. તો ચાલો શરૂ કરીએ.
ચોક્કસ. આ વિષય ભૂગોળ અને વિજ્ઞાન બંનેનો પાયો છે અને પરીક્ષામાં, ખબર છે, માત્ર માહિતી ગોખી લેવી પૂરતી નથી.
સાચી વાત છે.
તેની પાછળના કારણોને સમજવા પણ એટલા જ જરૂરી છે. જ્યારે પ્રશ્ન થોડો ફેરવીને પૂછાય ત્યારે જેણે ઊંડાણપૂર્વક સમજ્યું હોય એ જ સાચો જવાબ આપી શકે છે.
તો ચાલો શરૂઆત કરીએ એકદમ મૂળભૂત ખ્યાલથી. સૌર પરિવાર એટલે શું?
હમ સ્ત્રોત મુજબ આ એક એવો પરિવાર છે જેમાં સૂર્ય છે, ગ્રહો, ઉપગ્રહો, લઘુગ્રહો, ધૂમકેતુઓ, ઉલ્કાઓ, આ બધાનો સમાવેશ થાય છે.
અને આ બધા એકબીજા સાથે ગુરુત્વાકર્ષણ બળથી જોડાયેલા છે. મતલબ કે આ પરિવારના મુખિયા તો સૂર્ય જ છે.
એકદમ બરાબર. અને પરીક્ષાના દૃષ્ટિકોણથી સૂર્ય વિશેની માહિતી એ અત્યંત મહત્વની છે. સૌથી પહેલું તો સૂર્ય એક તારો છે, ગ્રહ નથી.
હા, એ સ્વયં પ્રકાશિત છે.
બરાબર. અને પૃથ્વી પરના જીવનનો મુખ્ય ઊર્જા સ્ત્રોત છે. તેના કદની વાત કરીએ તો તે પૃથ્વી કરતાં લગભગ તેર લાખ ગણો મોટો છે.
તેર લાખ ગણો! આ આંકડો કલ્પના બહારનો છે.
હા, આને આમ સમજી શકાય. ધારો કે સૂર્ય એક મોટો ફૂટબોલ હોય તો એની અંદર આપણી પૃથ્વી જેવડી તેર લાખ લખોટીઓ સમાઈ જાય.
અચ્છા, એટલે આટલો વિશાળ છે.
હા, અને આ જ કારણે તેનું ગુરુત્વાકર્ષણ બળ એટલું પ્રબળ છે કે તે બધા ગ્રહોને પોતાની ભ્રમણકક્ષામાં જકડી રાખે છે.
અને પૃથ્વીથી તેનું અંતર, એ પણ પરીક્ષામાં વારંવાર પૂછાય છે. લગભગ પંદર કરોડ કિલોમીટર, ખરું ને?
હા, બરાબર. અને આ અંતરને કારણે જ સૂર્યના પ્રકાશને પૃથ્વી પર પહોંચતા સવા આઠ મિનિટ, એટલે કે લગભગ આઠ પોઈન્ટ પચીસ મિનિટ લાગે છે.
આ પણ એક મહત્વનો ફેક્ટ છે.
અને તેના તાપમાનના આંકડા પણ યાદ રાખવા જેવા છે. સપાટીનું તાપમાન છે પાંચ હજાર પાંચસો ડિગ્રી સેલ્સિયસ અને કેન્દ્રનું કેન્દ્રનું તાપમાન તો અકલ્પનીય છે, દોઢ કરોડ ડિગ્રી સેલ્સિયસ.
દોઢ કરોડ?
હા, અને સ્ત્રોત એ પણ જણાવે છે કે સૂર્યનું આયુષ્ય લગભગ દસ અબજ વર્ષ છે, જેમાંથી પાંચ અબજ વર્ષ તો પસાર પણ થઈ ચૂક્યા છે.
હવે વાત કરીએ પરિવારના બીજા સભ્યોની, એટલે કે ગ્રહોની. પાઠ્યપુસ્તકમાં ક્રમ યાદ રાખવા માટે એક મજેદાર અંગ્રેજી વાક્ય પણ છે.
My very excellent mother just served us noodles. આ તો પરીક્ષામાં બહુ કામ લાગે.
હા, ક્રમ ગોઠવવા માટે ખૂબ ઉપયોગી. અને આ આઠ ગ્રહોને આપણે બે ભાગમાં વહેંચીને સમજીએ તો વધુ સરળ રહેશે.
કયા બે ભાગ?
પહેલા ચાર ગ્રહો, બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ, એ આંતરિક ગ્રહો કહેવાય છે, કારણ કે તે ખડકો અને ધાતુઓથી બનેલા છે.
ઓકે.
બુધ એટલે કે મર્ક્યુરી સૂર્યની સૌથી નજીક છે. પીળાશ પડતો રંગ છે અને મહત્વની વાત એ છે કે તેના પર વાતાવરણ નથી.
વાતાવરણ નથી એટલે ત્યાં દિવસ રાતના તાપમાનમાં બહુ મોટો તફાવત હશે.
બિલકુલ. ત્યાર પછી આવે છે શુક્ર એટલે કે વીનસ, સૌથી તેજસ્વી ગ્રહ, અને એનું કદ અને વજન લગભગ પૃથ્વી જેવું જ હોવાથી તેને પૃથ્વીનો જોડિયો ભાઈ પણ કહે છે.
પણ મને એક વાત હંમેશા નવાઈ પમાડે છે. શુક્ર બુધ કરતાં સૂર્યથી દૂર છે, તો પણ એ સૌર પરિવારનો સૌથી ગરમ ગ્રહ કેમ છે?
હમ ખૂબ સારો પ્રશ્ન છે અને એનું કારણ છે શુક્રનું ઘટ્ટ વાતાવરણ. એમાં મુખ્યત્વે કાર્બન ડાયોક્સાઇડ છે, જે ગ્રીનહાઉસ અસર પેદા કરે છે.
એટલે ગરમી અંદર આવે તો છે, પણ બહાર નથી જઈ શકતી?
બરાબર, એક પ્રેશર કુકર જેવી સ્થિતિ છે ત્યાં. ત્રીજા ક્રમે તો આપણું ઘર પૃથ્વી છે, જેની વાત આપણે આગળ કરીશું.
અને ચોથો આંતરિક ગ્રહ મંગળ, માર્સ, એનો લાલ રંગ એ કાટને લીધે છે, ખરું ને? Iron oxide.
હા, એકદમ સાચું. અને હવે આવે છે બાહ્ય ગ્રહો, જેમને વાયુદાનવો પણ કહેવાય: ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન.
ગુરુ એટલે કે જુપિટર, એ તો સૌથી મોટો ગ્રહ છે.
હા, સૌર પરિવારનો સૌથી મોટો ગ્રહ. અને સ્ત્રોત મુજબ ગુરુને સેવન્ટી નાઇન ઉપગ્રહો છે. આ સંખ્યા પરીક્ષા માટે ખાસ યાદ રાખવી.
Seventy nine, okay. અને ગુરુ પછી આવે શનિ, સેટર્ન. એ તો એના વલયોને કારણે તરત ઓળખાઈ જાય.
બરાબર, એ વલયો બરફ અને ખડકોના ટુકડાઓથી બનેલા છે અને શનિને સિક્સટી ટુ કરતાં વધુ ઉપગ્રહો છે.
સાતમો ગ્રહ યુરેનસ, જેની શોધ વિલિયમ હર્શેલે કરી હતી.
હા, સત્તરસો એક્યાસીમાં. અને છેલ્લે આઠમો ગ્રહ છે નેપચ્યુન, લીલાશ પડતા વાદળી રંગનો, અને તેના વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે.
તો આ તો થઈ ગ્રહોની વાત, પણ સ્ત્રોતમાં ઉલ્કા અને નક્ષત્રોનો પણ ઉલ્લેખ છે. ઉલ્કા એટલે આપણે જેને ખરતો તારો કહીએ છીએ એ જ, બરાબર ને?
હા, પણ એ વાસ્તવમાં તારો નથી હોતો. એ તો પથ્થરના નાના ટુકડા છે, જે પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશે ત્યારે ઘર્ષણને કારણે સળગી ઉઠે છે.
અને પેલો તેજસ્વી લીસોટો દેખાય છે.
બરાબર. જ્યારે નક્ષત્રો એ તારાઓના ચોક્કસ સમૂહ કે આકાર છે. કુલ સત્તાવીસ નક્ષત્રો છે, જેમ કે અશ્વિની, રેવતી, વિશાખા.
જે જ્યોતિષશાસ્ત્રમાં પણ બહુ મહત્વના છે.
હા, કારણ કે ચંદ્ર લગભગ સાડા સત્તાવીસ દિવસમાં આ બધા નક્ષત્રોમાંથી પસાર થતા પૃથ્વીની એક પ્રદક્ષિણા પૂરી કરે છે.
સરસ. હવે ચાલો આપણા ગ્રહ પૃથ્વી પર ધ્યાન કેન્દ્રિત કરીએ.
સ્ત્રોત કહે છે કે પૃથ્વીનો આકાર સંપૂર્ણ ગોળ નથી.
હા, તે નારંગી જેવો છે. ધ્રુવો પરથી થોડો ચપટો અને વિષુવવૃત્ત પરથી થોડો ઉપસેલો.
આના માટે એક ખાસ શબ્દ પણ છે, ભૂઆઘા, જીઓઇડ.
બરાબર. આ શબ્દ કદાચ ઘણા ઉમેદવારો માટે નવો હશે. એટલે કે તે સંપૂર્ણ ગોળો નથી, પણ સહેજ બેસઠેલો ગોળો છે.
અને આ નાનકડો તફાવત જ બહુ મહત્વનો છે, ખરું ને?
ચોક્કસ. પૃથ્વીના આ આકાર અને તેના ધરીનમનને કારણે જ પૃથ્વીના જુદા જુદા ભાગો પર સૂર્યપ્રકાશ અલગ અલગ ખૂણે પડે છે, જે ઋતુઓમાં વિવિધતા લાવે છે.
આકાશમાં પેલો ધ્રુવનો તારો, એ હંમેશા ઉત્તરમાં જ કેમ દેખાય છે?
પોલસ્ટાર. હમ એનું કારણ એ છે કે ધ્રુવનો તારો પૃથ્વીની ઉત્તર ધરીની બરાબર સીધમાં આવેલો છે. એટલે પૃથ્વી ફરે છે, પણ આપણને તારો સ્થિર દેખાય છે.
અચ્છા, એટલે જૂના જમાનામાં દરિયાઈ મુસાફરો માટે એ દિશાસૂચનનું મુખ્ય સાધન હતો.
બરાબર.
હવે એક ખૂબ જ મહત્વના વિષય પર આવીએ, જેમાંથી પરીક્ષામાં પ્રશ્નો અચૂક પૂછાય છે. પૃથ્વી પરની કાલ્પનિક રેખાઓ, અક્ષાંશ અને રેખાંશ.
હા, અને આ રેખાઓ જ આધુનિક જીપીએસ જેવી ટેકનોલોજીનો પાયો છે. પહેલા અક્ષાંશ એટલે કે લેટિટ્યૂડ સમજીએ.
જે આડી રેખાઓ છે.
હા, પૃથ્વીના ગોળા પર પૂર્વથી પશ્ચિમ દોરેલી આડી કાલ્પનિક રેખાઓ. તેમની કુલ સંખ્યા એકસો ને એક્યાસી છે.
વન એટી વન? કેવી રીતે?
ઝીરો ડિગ્રીવાળું વિષુવવૃત્ત એક અને તેની ઉત્તરમાં નેવું અને દક્ષિણમાં નવે.
ઓકે, બરાબર.
અને બે અક્ષાંશ વૃત્ત વચ્ચેનું અંતર પૃથ્વીની સપાટી પર આશરે એકસો અગિયાર કિલોમીટર હોય છે. આ આંકડો પણ નોંધી લેવા જેવો છે.
અને કેટલાક અક્ષાંશ વૃત્તો તો બહુ ખાસ છે, જેમ કે કર્કવૃત્ત અને મકરવૃત્ત.
બિલકુલ. પાંચ મુખ્ય અક્ષાંશ વૃત્તો અને તેની ડિગ્રી યાદ રાખવી ફરજિયાત છે. ઝીરો ડિગ્રી એટલે વિષુવવૃત્ત, જે પૃથ્વીના બે સરખા ભાગ કરે છે.
ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણ ગોળાર્ધ.
બરાબર. પછી ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી ઉત્તર એટલે કર્કવૃત્ત, ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી દક્ષિણ એટલે મકરવૃત્ત અને છાસઠ પોઈન્ટ પાંચ ડિગ્રી ઉત્તર એટલે ઉત્તર ધ્રુવવૃત્ત અને છાસઠ પોઈન્ટ પાંચ ડિગ્રી દક્ષિણ એટલે દક્ષિણ ધ્રુવવૃત્ત.
આ પાંચેય બરાબર યાદ રાખવા પડશે. અને ઊભી રેખાઓ એટલે રેખાંશ, બરાબર?
હા, રેખાંશ વૃત્ત એટલે કે લોંગિટ્યુડ. એ ઉત્તર ધ્રુવથી દક્ષિણ ધ્રુવને જોડે છે. એમની કુલ સંખ્યા ત્રણસો સાહીઠ છે.
ત્રણસો સાહીઠ.
હા, આમાં બે રેખાંશ વૃત્ત સૌથી મહત્વના છે. એક છે ઝીરો ડિગ્રી રેખાંશ, જે ઇંગ્લેન્ડના ગ્રીનિચ શહેર પરથી પસાર થાય છે. એને ગ્રીનિચ રેખા કહે છે.
અને આના પરથી જ જીએમટી, ગ્રીનિચ મીન ટાઈમ નક્કી થાય છે.
હા, દુનિયાનો સમય ત્યાંથી નક્કી થાય છે. જેમ કે ભારતનો સમય ગ્રીનિચથી સાડા પાંચ કલાક આગળ છે, એટલે આપણે જીએમટી પ્લસ ફાઇવ થર્ટી લખીએ છીએ.
અને બીજું મહત્વનું રેખાંશ વૃત્ત?
એ છે એકસો એંશી ડિગ્રી, જેને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કહેવાય છે, ઇન્ટરનેશનલ ડેટ લાઇન.
આ રેખા ઓળંગો એટલે તારીખ અને વાર બદલાઈ જાય.
હવે પૃથ્વીની ગતિ પર આવીએ. સ્ત્રોત મુજબ બે પ્રકારની ગતિ છે, પરિભ્રમણ અને પરિક્રમણ.
ચોક્કસ. પહેલી છે પરિભ્રમણ એટલે કે રોટેશન. પૃથ્વી પોતાની ધરી પર પશ્ચિમથી પૂર્વ દિશામાં ફરે છે.
અને એમાં ચોવીસ કલાક લાગે છે.
બરાબર. અને આ ગતિની સીધી અસર એ છે કે પૃથ્વી પર દિવસ અને રાત થાય છે. જે ભાગ સૂર્ય સામે આવે ત્યાં દિવસ અને પાછળના ભાગમાં રાત.
એકદમ સરળ.
અને બીજી ગતિ છે પરિક્રમણ, રેવોલ્યુશન.
હા, એટલે કે સૂર્યની આસપાસ ફરવું. આ એક પરિક્રમા પૂરી કરતા પૃથ્વીને ત્રણસો પાંસઠ દિવસ અને છ કલાક લાગે છે.
અને આને કારણે ઋતુઓ બદલાય છે.
હા, પણ અહીં સૌથી મહત્વની વાત, જે પરીક્ષા માટે ખૂબ જ અગત્યની છે, તે છે પૃથ્વીનું ધરીનમન. પૃથ્વી પોતાની ધરી પર સીધી નથી, પણ ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નમેલી છે.
આ નમનને કારણે જ બધું થાય છે.
બરાબર. આ ધરીનમન જ ઋતુ પરિવર્તન પાછળનું મુખ્ય કારણ છે.
અને પેલું જે છ કલાકનું ગણિત છે, એના પરથી લીપ યરનો ખ્યાલ આવે છે, ખરું ને?
હા, દર વર્ષે છ કલાક વધે, એટલે ચાર વર્ષે ચોવીસ કલાક થયા.
બરાબર.
એટલે કે એક આખો દિવસ. આ વધારાના દિવસને સરભર કરવા માટે દર ચાર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં અઠ્યાવીસને બદલે ઓગણત્રીસ દિવસ ગણવામાં આવે છે.
અને એ વર્ષને આપણે લીપ યર કહીએ છીએ.
બરાબર.
સંબંધમાં ચાર તારીખો ખાસ યાદ રાખવી જોઈએ. એકવીસ જૂન.
સૌથી લાંબો દિવસ.
હા, ઉત્તર ગોળાર્ધમાં, કારણ કે આ દિવસે સૂર્યના કિરણો સીધા કર્કવૃત્ત પર પડે છે, એટલે આપણા માટે આ સૌથી લાંબો દિવસ અને સૌથી ટૂંકી રાત. આ સમયને ઉત્તરાયણ કહે છે.
એટલે જ્યારે આપણા ત્યાં એકવીસ જૂને ગરમી હોય અને સૌથી લાંબો દિવસ હોય, ત્યારે ઓસ્ટ્રેલિયામાં, એટલે કે દક્ષિણ ગોળાર્ધમાં શિયાળો અને સૌથી ટૂંકો દિવસ હોય.
હા, બિલકુલ. એક જ સમયે પૃથ્વી પર વિરોધાભાસી ઋતુઓ.
અને એનાથી બરાબર ઊંધું બાવીસ ડિસેમ્બરે થાય.
હા, ત્યારે સૂર્યના કિરણો મકરવૃત્ત પર સીધા પડે છે, એટલે આપણા ઉત્તર ગોળાર્ધમાં તે દિવસે સૌથી ટૂંકો દિવસ અને સૌથી લાંબી રાત હોય છે. આને દક્ષિણાયણ કહે છે.
અને બે દિવસો એવા પણ છે જ્યારે દિવસ અને રાત સરખા હોય છે.
હા, એકવીસ માર્ચ અને ત્રેવીસ સપ્ટેમ્બર. આ બે દિવસે સૂર્યના કિરણો બરાબર વિષુવવૃત્ત પર સીધા પડે છે, એટલે પૃથ્વી પર બધી જ જગ્યાએ દિવસ અને રાત લગભગ બાર બાર કલાકના હોય છે.
આ દિવસોને વિષુવદિન કે સંપાત કહે છે, ખરું ને?
હા, ઇક્વેનોક્સ.
અને હવે આપણી ચર્ચાના અંતિમ અને રસપ્રદ ભાગ તરફ આવીએ, ગ્રહણ.
ગ્રહણ એટલે મૂળભૂત રીતે પડછાયાની રમત. જ્યારે ચંદ્ર સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવી જાય ત્યારે ચંદ્રનો પડછાયો પૃથ્વી પર પડે છે.
અને સૂર્ય ઢંકાઈ જાય છે.
આ થયું સૂર્યગ્રહણ.
બરાબર. અને તે હંમેશા અમાસના દિવસે જ બને.
અને ચંદ્રગ્રહણ?
એનાથી ઉલટું, જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે ત્યારે પૃથ્વીનો પડછાયો ચંદ્ર પર પડે છે અને આ ઘટના હંમેશા પૂનમની રાત્રે જ બને છે.
પણ એક ક્લાસિક પ્રશ્ન છે કે જો સૂર્યગ્રહણ અમાસે અને ચંદ્રગ્રહણ પૂનમે જ થતું હોય તો દર અમાસે અને દર પૂનમે કેમ નથી થતું?
હા, આ બહુ સારો સવાલ છે. એનું કારણ એ છે કે પૃથ્વીની ભ્રમણકક્ષા અને ચંદ્રની ભ્રમણકક્ષા એક જ લેવલમાં નથી. ચંદ્રની ભ્રમણકક્ષા થોડી ત્રાસી છે, લગભગ પાંચ ડિગ્રી જેટલી.
ઓહ.
એટલે મોટાભાગના સમયે ચંદ્રનો પડછાયો પૃથ્વીની ઉપરથી કે નીચેથી પસાર થઈ જાય છે. માત્ર ત્યારે જ ગ્રહણ થાય છે જ્યારે ત્રણેય બરાબર એક સીધી રેખામાં આવે.
એટલે આખી ગેમ પેલી પાંચ ડિગ્રીના ઝુકાવની છે.
બરાબર.
તો આજની ચર્ચાનો સારાંશ લઈએ. આપણે સૌર પરિવારના સભ્યો, ગ્રહોની પરીક્ષાલક્ષી માહિતી મેળવી, પછી પૃથ્વી, તેની કાલ્પનિક રેખાઓ, તેની ગતિઓ અને તેના કારણે થતી અસરો જેવી કે દિવસ રાત, ઋતુઓ અને ગ્રહણ વિશે ઊંડાણપૂર્વક વાત કરી.
હા, અને આમાં જે આંકડાકીય વિગતો છે, જેમ કે ઉપગ્રહોની સંખ્યા, અંતર અને ઋતુચક્રની ચાર મહત્વની તારીખો, એ પરીક્ષા માટે અત્યંત ઉપયોગી છે.
ચોક્કસપણે.
અને જો મુખ્ય મુદ્દા પર ભાર મૂકીએ તો પૃથ્વીનું ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી ધરી નમન એ ઋતુચક્ર પાછળનું મુખ્ય વૈજ્ઞાનિક કારણ છે. આ વાત બરાબર સમજવી જરૂરી છે. એ જ રીતે ગ્રીનિચ રેખા અને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખાનો ખ્યાલ પણ સમજવો બહુ અગત્યનો છે.
આ ખરેખર એક સંપૂર્ણ અને માહિતીસભર ચર્ચા હતી.
અંતમાં એક વિચારવા જેવો મુદ્દો મૂકી શકાય.
હા.
સ્ત્રોતમાં ઉલ્લેખ છે કે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખાને વાંકીચૂકી દોરવામાં આવી છે, જેથી તે કોઈ એક દેશ કે ટાપુ પરથી પસાર ન થાય.
હા, જેથી વહીવટી મુશ્કેલી ન પડે.
બરાબર. પણ જરા કલ્પના કરો કે જો આ રેખા કોઈ મોટા દેશની બરાબર વચ્ચેથી પસાર થતી હોત તો?
તો તો બહુ ગરબડ થાત.
કેવી વિચિત્ર અસરો પડતી હોત. દેશના પૂર્વ ભાગમાં સોમવાર હોય અને પશ્ચિમ ભાગમાં રવિવાર હોય. એક જ દેશમાં બે અલગ અલગ તારીખોનું સંચાલન કેવી રીતે થતું હોત?
આ એક રસપ્રદ કોયડો છે જેના પર વિચાર કરી શકાય.